એક તરફ સરકારે સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર આપ્યું છે, બીજી બાજુ આ સૂત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે, કારણ કે અરવલ્લી જિલ્લામાં બાળકોના જીવતર ઘડતરમાં પારાવાર અડચણો આવી રહી છે. માલપુરના ભાથીજી મુવાડા ગામના બાળકોને ભણવું છે, પણ તેમના રસ્તામાં કીચડનો મોટો અવરોધ છે. ગામના અંદાજે પાંત્રીસ જેટલા બાળકો દર ચોમાસે ભારે અગવડ વેઠે છે.
કેનાલે બહુ પાણી આવે છે. અમે કાદર કીચડમાં કે કેમ કરીને જઈએ? કેનાલ ઉપર થઈને જઈએ તો કેનાલમાં પાણી છે. અહીંયા તો પાંત્રીસ બાળકો પણ જાય છે, તે કેમ કેમ કરીને શાળાએ જાય? ગયા વર્ષે તો એક છોકરી પણ મરી ગઈ હતી અને કાલે એક છોકરાને વાગ્યું હતું વાગ્યું હતું કેનાલમાં પડ્યો તે. અમે કેમ કરીને જઈએ? કાદર કીચડમાં જઈએ તો અમને રોગ થાય છે અને રોગ થાય તો મરી ગઈએ. અમે કેમ કરીને સ્કૂલે જઈએ?
હું હું સ્કૂલ સ્કૂલમાં સ્કૂલમાં જાઉં ત્યારે અમારે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. જ્યારથી આ કેનાલ બની ત્યારથી અમારે રસ્તો બહુ જ ખરાબ છે. અમે ક્યાંથી સ્કૂલમાં જઈએ? નાના બાળકો પણ ક્યાંથી જાય? અમારે બહુ જ કન્ડિશન ખરાબ છે. અમે ક્યાંથી જઈએ સ્કૂલમાં?
અહીં ભાથીજીના મુવાડામાં પાંત્રીસથી ચાલીસ બાળકો સ્કૂલમાં જાય છે અને વારંવાર આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. આ બાજુમાં કેનાલ જાય છે અને કેનાલમાં પૂર આવે ત્યારે ગઈ સાલે એક છોકરી આ કેનાલમાં પડી અને આ રસ્તાના કારણે અંદર પડીને એનું મૃત્યુ થઈ ગયું હતું. અને આવી રજૂઆતો સરકારમાં કલેક્ટર સાહેબને અને સિંચાઈ ખાતાને પણ અપીલ કરવામાં આવી છે.
ક્યાં વાત્રક જમણા કાંઠાની કેનાલ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરેલી. કલેક્ટર સાહેબે તાત્કાલિક સિંચાઈ વિભાગના અધિકારીઓને બોલાવી અને તાત્કાલિક નિરાકરણ માટે તેમને વાત કરેલી કે આ લોકોને સત્વરે રસ્તો કરી આપવામાં આવે, પણ સિંચાઈ વિભાગના જે કર્મચારીઓ છે તે હજુ સુધી અહીંયા તપાસમાં આવ્યા નથી.
રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર આપવામાં આવ્યું છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારના બાળકોને અભ્યાસ કરવા જવા માટે જે પાયાની સુવિધા છે એ સુવિધા ક્યાંક ને ક્યાંક મળી નહીં. ચોમાસાના સમયે વરસાદ આવે, ક્યાંક કાચા રસ્તા હોય, કાદવ કીચડ થતો હોય છે, પરંતુ આજે આવતીકાલનું જે ભવિષ્ય છે કે જે બાળકો એ દેશનું આવતીકાલનું ભવિષ્ય છે, તેઓને ચાલવા માટે કેવી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે એ દર્શાવવા માટે SandeshNews ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે માલપુર તાલુકાના ભાથીજીના મુવાડા ગામે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે આ જે બાળકો છે એ બાળકોને શાળાએ ભણવા માટે જવું છે, પરંતુ ભણવા માટે જવા માટે જે પાકો રસ્તો જોઈએ એ રસ્તો મળી નથી રહ્યો. સરકાર દ્વારા ગામડે ગામડે પાકા રોડ બનાવવાની જે વાતો થઈ રહી છે, ગ્રામજનોએ, અગ્રણીઓએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને ક્યાંક ને ક્યાંક રજૂઆત પણ કરી છે.
જિલ્લા કલેક્ટર દ્વારા સિંચાઈ વિભાગના અધિકારીને બોલાવી સૂચના પણ આપવામાં આવી હતી, પરંતુ સિંચાઈ વિભાગના જે અધિકારી છે આ સૂચનાને પણ ક્યાંક ને ક્યાંક અવગણી રહ્યા હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર જાગૃત થાય અને આ જે બાળકોની દયનીય પરિસ્થિતિ છે એમાંથી પાકો રસ્તાની સુવિધા આપી અને ભણતર કરવા માટે, અભ્યાસ કરવા માટે બાળકો નિયમિત જઈ શકે એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. ભૂતકાળમાં પણ આ જ રસ્તાથી બચવા માટે જે પાડી પર ચાલી અને બાળકો જઈ રહ્યા હતા ત્યારે કેનાલમાં ખાબકી એક બાળકીનું મોત પણ નીપજ્યું હતું. ત્યારે ભવિષ્યમાં આવા બાળકો એ મોતના ખપ્પરમાં ન હોમાય, રોગચાળાનો ભોગ ન બને એ માટે પાકા રસ્તાની સુવિધા કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.